તો હેલો મિત્રો, આજે હું તમને શીખવાડવાનો છું એચડી લોગો બનાવતા. આપણે થંબનેલ જોવું જશે ગાઈસ. અને ચાલો, તે સૌથી પહેલાં તમારે પિક્સેલ એપ્લિકેશનને ઓપન કરવાની છે. તેમાં જઈને પછી ઉપર ક્લિક કરવાનું છે ખૂણામાં, પછી સાઇઝમાં ક્લિક કરવાનું છે અને યુટ્યુબ થંબનેલ પર ક્લિક કરીને તેમાં આપણે તમારું નામ લખી દેવાનું છે, તમારું નામ. પછી તમારે તમારું નામ લખી દેવાનું છે. મેં મારું નામ લખી દઉં, કુંવર. ક્લિક કર્યું, પછી તેમાં જઈને આપણે રાઇટિંગમાં જવાનું છે. કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની રાઇટિંગ રાખી દેવાની છે. મેં મારી રીતે રાઇટિંગ રાખી દીધી છે. આવું ક્લિક ઉપર ક્લિક કરવાનું, પછી પાછું લખવાનું કુંવર ક્રિએશન. થોડી ભૂલ થઈ ગઈ, મિસ્ટેક. જીરો આઠ જે લખી દઉં છું. ક્રિએશન મોટું કરી દેવાનું છે. ક્રિએશનમાં પણ તમારે તમારી રીતે રાઇટિંગ રાખી દેવાની છે. હું મારી રીતે રાઇટિંગ રાખી દઉં છું. મેં રાઇટિંગ રાખી દીધી છે. એને ક્લિક નાનું કરશું થોડું અને इसमें જાઉં અને મિત્રો પાછું ખૂણામાં ક્લિક કરીને તમારી રીતે તમારી ઇમોજી ગોઠવી દેવાનું છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો પૂરો જોજો મિત્રો. આ રીતે ઇમોજી સેટ કરી દેવાનું છે તમારે. પછી તમારા રીતે કલર કરી દેવાનો છે. તમારા રીતે આમાં આવીને હું કલર કરી દઉં છું નામમાં કલર. આ વિડીયો જોતો રહેજે પૂરો પૂરો. મેં આમાં લાલ કલર કરી દીધો છે, આમાં પીળો પીળો કરી દીધો છે મિત્રો. તો તો મિત્રો, અને ભાઈ ક્રિએશનમાં જઈને તમારે કલર કરી દેવાનું છે. તો મિત્રો, પૂરો પૂરો વિડીયો જોજો. તો મેં કલર કરી દીધો છે. પછી તમારે નીચે તીસરામાં ક્લિક કરીને બેકગ્રાઉન્ડ હટાવી દેવાનું છે અને પછી સેવ કરી દેવાનું છે ફોટો. પછી તમારે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં જઈને ઉપર જો ક્લિક કરવાનું છે. તો મિત્રો, પછી આવી વેબસાઇટ આવશે ફોટો, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, નેટ નથી આવતું એટલે મિત્રો ભાઈ ખૂણામાં ફાઇલ લખેલી છે, તેમાં ઓપન ક્લિક કરીને તમારે ફોટો રાખી દેવાનો છે. મેં એ રાખી દીધો ફોટો. તો મિત્રો, પછી તમને વિડીયો હું શીખવાડીશ, પૂરો પૂરો જોજો લોગો બનાવતા. તો મિત્રો, લો આવી ગયો છે લોગો. તો મિત્રો, તેને લાઈવ ક્લિક કરીને તેનું ક્લિક કરવાનું છે પૂરો લોગો મિત્રો. તો મિત્રો, પાછું મેં કાઢી દીધું, ફોટો બીજો આવી ગયો છે. તો મિત્રો, પાછો જઈને તમારી ફાઇલમાં ક્લિક કરવાનું છે. તો ઓપન ક્લિક કરી દેવાનું છે મિત્રો, અને ફોટામાં ક્લિક કરવાનું છે. તો ફોટા આવી જશે. તો મિત્રો તો મિત્રો થોડી મિસ્ટેક થઈ છે. તો મિત્રો, એના ઉપર ક્લિક કરવાનું છે એચડી લોગો. તે આપણો થોડી વેટ કરવાની છે મિત્રો. તો મિત્રો, આવી ગયો. તે ઉપર ચોકડી આપી છે, ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને એના પર ક્લિક કરવાનું છે. પછી ત્રીજા નંબરનું ક્લિક કરશો તો આવું આવી જશે. મિત્રો, પાછું જવાનું છે તમારે, ત્રીજા નંબરનું ક્લિક કરવાનું છે. ફાઇલમાં જઈને ફોટા પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, વિડીયો પૂરો પૂરો જોજો. તો મિત્રો, અમે આખી ફોટાને ખોલી દીધી છે મિત્રો. તો મિત્રો, થોડુંક પ્રોબ્લેમ થયું છે તે મિત્રો.
તો ક્લિક શેર ફોટો ક્લિક કરવાનું છે મિત્રો. અને આપણે ક્લિક કરશું આપણે તો આપણો ફોટો આવીને તૈયાર થઈ જશે. સાઈઝ તમારા પ્રમાણે વધારી દેવાની છે મિત્રો. અને મિત્રો, ઇસના પર ક્લિક કરીને તેનું થંબનેલ હટાવી દેવાનું છે મિત્રો. પાછું તમારે ફાઇલમાં જવાનું છે, આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો વેઇટ કરવાની છે. પછી એચડી થ્રી લોગો પર બે વાર ક્લિક કરવાનું, તમારો લોગો બનીને તૈયાર થઈ જશે. પછી ફાઇલમાં જઈને ઈએસ પર ક્લિક કરવાનું, જીપીટી, પછી ફોટો સેવ થઈ જશે તમારો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ફોટો ફોટો આવી ગયો. તો મિત્રો, પૂરો પૂરો વિડીયો જોજો તો તમને લોગોનું બધું મટીરિયલ નીચે મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. Okay, bye.